નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રશિયામાં આઠ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ. શક્તિશાળી ભૂકંપ પછી સુનામીના મોજા ચાર મીટર ઊંચા ઉછળ્યા, અનેક ઇમારતોને નુકસાન થયું. બુધવારે સવારે રશિયાના કામચાટકા નજીક આઠ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેના કારણે જાપાનના પેસિફિક કિનારા પર એક કિલોમીટર સુધીની સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી છે. જાપાનના એનએચકે ટેલિવિઝન અનુસાર લગભગ એક ફૂટ ઊંચા સુનામીના મોજા દેશના પૂર્વ કિનારા સુધી પહોંચી ગયા છે. યુએસ જીઓલોજી સર્વે અનુસાર ભૂકંપનું કેન્દ્ર જમીનથી ઓગણીસ પોઈન્ટ ત્રણ કિલોમીટર નીચે હતું. એજન્સીના જણાવ્યા અનુસાર ભૂકંપ ભારતીય સમય મુજબ સવારે ચાર ને ચોપન વાગ્યે આવ્યો હતો. અત્યાર સુધી કોઈ નુકસાન થયું નથી. ભૂકંપ જાપાનના ચાર મુખ્ય ટાપુઓમાંથી સૌથી ઉત્તરીય હોકાઇડોથી લગભગ બસો પચાસ કિલોમીટર દૂર આવ્યો હતો અને તેનો આંચકો હળવો અનુભવાયો હતો. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.